નમસ્કાર મિત્રો, ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ 100 ગાડીને એન્ટ્રી અપાશે. આ તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મુદ્દે મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું છે કે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચાડી છે. તો વળી જામનગરમાં ડુંગળીના વાવેતરમાં કરેલ ખર્ચ પણ ખેડૂતોને નહીં મળતા ખેડૂતો મૂંઝાયા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 5 દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થઈ છે તો રાજકોટના ઉપલેટાના ખેડૂતોએ ડુંગળીના હાર પહેરી મફતમાં ડુંગળીનું વિતરણ કર્યું હતું. મિત્રો, ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ ઉપર મંત્રી કુંવરજી બાવળિયાનું નિવેદન સામે આવ્યું છે. મંત્રીએ કહ્યું છે કે ડુંગળી મામલે દિલ્હી સુધી વાત પહોંચાડી છે અને ભાજપના સંગઠન દ્વારા પણ કેન્દ્રના કૃષિમંત્રી સુધી વાત પહોંચાડી છે. આ સાથે કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે ડુંગળીના નિકાસ પ્રતિબંધને લઈને વહેલી તકે નિર્ણય લેવાશે. મિત્રો, ડુંગળીની નિકાસ બંધ થતાં ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે, જેને લઈને જામનગર જિલ્લાના ડુંગળી પકવતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. વાત જાણે એમ છે કે ડુંગળીના વાવેતરમાં કરેલ ખર્ચ પણ ખેડૂતોને નહીં મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે અને એક મણે 800 રૂપિયા સુધી મળતો ભાવ હાલ 300 રૂપિયા મળી રહ્યો છે અને સારા ભાવ મળે તે માટે ખેડૂતોએ સરકારને માંગ કરી છે. મિત્રો, આ તરફ ભારે વિરોધ બાદ ભાવનગર માર્કેટ યાર્ડમાં 5 દિવસ બાદ ડુંગળીની હરાજી શરૂ થઈ છે. વેપારીઓ અને ખેડૂતો સંમત થયા બાદ હરાજી શરૂ કરવામાં આવી હતી, જેથી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની 25,000 ગુણીની આવક નોંધાય તો હરાજી દરમિયાન ડુંગળીના 300થી 425ના ભાવ બોલાયા હતા. મહત્વનું છે કે ડુંગળીની નિકાસબંધી તેમજ વજન કપાતના પરિપત્ર બાદ ખેડૂતો અને વેપારીઓ વિરોધ નોંધાવ્યો હતો. મિત્રો, ડુંગળીની નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડના ખેડૂતો માટે મોટો નિર્ણય કર્યો છે. વિગતો મુજબ હવે ડુંગળી વેચવા યાર્ડમાં દરરોજ 100 ગાડીને એન્ટ્રી અપાશે. મહત્વનું છે કે આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ ભાવ મળતો રહેશે.